लोग हमारे live में फटाफट से
યાદ આવી જાઉં. One, two, three,
आ जाइए जल्दी जल्दी फटाफट हमारे live में।
five, six, seven, eight, nine, ten.
तो मैं तो बैठी हूँ सबका इंतज़ार करते हुए, तो चलो जल्दी जल्दी ज्वाइंट हो जाओ सब लोग, राइट। वैसे गर्मी भी बहुत लग रही है। Kirit Raj first like, thank you. કેમ છો?
મમ્મી,
હમ
ગરમી લાગે છે, એસી ચાલુ કરી દે.
એ વરસાદ પડે છે, ક્યાં એસી ચાલુ કરવાનું?
A four,
ચલો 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 ફટાફટ આવી જાઓ બધા live માં.
four, W button, X for xylophone,
બસ બહેન મજામાં, તમે કહો.
X for
અરે હું પણ મજામાં છું, તમે કહો તમે કેમ છો?
C for zebra, C A for zebra, zebra.
જમી લીધું? આજે સ્કૂલમાં રજા છે કે શું?
શું લાગે છે?
ના ના, જઈને આવ્યો,
મને નેની આવતી છે.
સ્કૂલમાં જઈને આવ્યો.
મમ્મી, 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 મને છે ને હોમવર્ક
આવી જાય છે ને સવા બાર, બાર સવા બારે. હા, લઈને બેસી જાઉં હોમવર્ક, એને મૂકી દો સાઈડ પર.
અને સાયકલ.
તમે બોલો, તમે કેમ છો? જમવાનું થઈ ગયું? એટલે એકચ્યુઅલી જમી લીધું? સરસ. અમારે ત્રણ વાગ્યે હોય જમવાનું બેન. કેમ એટલું બધું લેટ? ત્રણ વાગે? હમ ઘણું લેટ કહેવાય.
મમ્મી, મમ્મી, આ તમે મારી બુક આપો.
હમ પેલી રહી બુક, ત્યાં જ છે.
તમે
ના, ત્યાંથી લઈ લે જાતે. સરસ. બીજું કોણ છે જે જોઈન થયું છે આપણા live માં? હા, આખો સ્ટાફ સાથે બેસીએ. આખો સ્ટાફ સાથે બેસો છો? પણ
મમ્મી, મમ્મી,
એવું તો શું છે કે ત્રણ વાગે જમવાનું થાય તમારા આખા સ્ટાફનું? જણાવશો શું કરો છો? શાનું ઓફિસ છે, શું છે શું નહીં? લાવ બેટા બતાડો, લાવ બુક આપ.
હા મમ્મી, જો આ ગેમ છે ને, અને આ ગેમ છે ને ગોલ ગોલ કરે છે. સાયકલ, સાયકલ નાને નહીં કરવાનું અને કઈ
આપણે સ્ટેન્ડિંગ લાઈન ને સ્લીપિંગ લાઈન કરવાની છે, લાવો આપો.
નહીં છે નહીં નહીં.
જુઓ, હું એ કોમ્પ્યુટર કમ ટાઈપિસ્ટ સાથે સ્ટેનો છું. ઓકે, તો શું કોઈ કોર્ટમાં છો? સ્ટેનોગ્રાફીમાં, સ્ટેનો માટેના જે હોય છે એવું તેવું કંઈક?
મમ્મી, આ છે ને, આ ગેમ છે ને, એને સર્કલ કરવાનું છે.
હા. પછી કરી આપું.
સર્કલ.
હા, સર્કલ.
અને મેં પેન કરું છું.
નહીં શ્રી, હોય એને જાતે જાતે સર્કલ નથી કરવાનું. લાવ જોવા દે. નહીં નહીં, આવું નથી.
હમ, પ્લીઝ.
ના બેટા, એવું નથી કરવાનું.
હા. મમ્મી, જો. Three, three, three.
Shrihan, પેલી બુક લાવ, બીજી બુક. આમાં પેલામાં કરવાનું છે, આમાં નથી કરવાનું. આમાં નથી કરવાનું, પેલામાં કરવાનું છે.
નો કરો છે, નો.
જાય, બીજી બુક લાવ. કોર્ટને લગતું જ કામ હોય, ઓફિસમાં ઝેરોક્સને લગતું કામ હોય વગેરે. ઓકે ઓકે, બરાબર બરાબર, સરસ. ત્રણ વાગ્યા સુધી ભૂખ ના લાગે? સવારે ચા નાસ્તો કરી લેતા હશો, બરાબર હે ને?
મમ્મી, આ પીછે પેલું તમે આવો.
હમ. હા.
તમે તમે આવો.
કાલથી છે ને મોર્નિંગમાં જ live કરી લઈશ. આ આપણને live કરવા દે. આમ કરો ને તેમ કરો ને તેમ કરો ને તેમ કરો ને. બિલકુલ, સવારે નાસ્તો હોય ને, હા, એ બરાબર છે. તો શું છે, સવારે એકલા બેઠા હોય live કરવા માટે તો live કરવાની મજા આવે. તો મમ્મી આમ કરો, અહીંથી ને આમથી થોડું આમ ને આમથી આમ ને આમથી આમ, એમાં જ આપણે પૂરા થઈ જઈએ. કે live કરવા માટે સામે કોઈ વાત કરતું હોય, જરા મેસેજ કરતા હોય તો મને પણ live કરવાની મજા આવે.
મમ્મી.
અને પછી આ mummy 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 એવું કર્યા કરે, બોલો.
મમ્મી, mummy,
<laughs> તો શું પછી live કરવાની મજા આવે હે ને? ને એક તો આવે ના ફ્રેન્ડ્સ બધા વધારે. હવે આજે તો મેં બપોરનો ટાઈમ પસંદ કર્યો, મેં ચાલ સવારે તો કેટલા બધા ફ્રેન્ડ્સ આવતા નથી, તો આજે જોકે હજુ સવા એક જેવું થયું છે તો બધા.
મમ્મી, મમ્મી, ખરા બાકી છે.
હમ.
પેન.
live માં વધુ લોકો જોડાય તેવો પણ પ્રયાસ કરો બેન.
પેન.
હા, એ જ કહું છું ને કે live માં વધારે લોકો જોડાય. આ ખબર નહીં શું થયું છે, બે ત્રણ દિવસથી કંઈક live માં ખબર નથી પડતી, બહુ ઓછા જણ જોઈન થાય છે. બાકી તો નહીં નહીં તો ઘણા પબ્લિક જોઈન થાય છે આપણા live માં.
સવારના ઇલેવન ઓ ક્લોકમાં નથી જોઈન થયા, તો મૂકું ચલો એક વાગ્યામાં કદાચ જોઈન થઈ જાય. એટલે આજે મેં એક સવા કે અત્યારે live સ્ટાર્ટ કર્યું. મૂકું ચલો અત્યારે કંઈક બપોરના સમયમાં કંઈક લંચ લંચ અવરમાં કંઈક થઈ જાય, આપણા ફ્રેન્ડ્સ ફોલોઅર્સ કંઈક જોઈન થઈ જાય.
મમ્મી, તમે પીલો લાવ.
હા, ચાલે ગતિ વધવી જોઈએ. હા, મેં પણ જોયું હમણાં મિત્રો ઓછા હોય છે. એ જ કહું છું ને કે ઘણા ઓછા હોય છે હમણાં, ખબર નહીં કેમ શું થયું છે તે. એમ તો કંઈ નહીં થયું હોય, પણ હવે કંઈ કહી ન શકાય. બાકી અત્યારે તો આ એક બે ના હોય, અત્યારે તો કેટલા બધા જુઓ ને, સાત મિનિટ થઈ ગઈ છે તો તે છતાં ખાલી તમે જ છો એમ કહેતો ચાલે. બાકી સાત મિનિટમાં એક ના હોય, સાત મિનિટમાં સાત જણ તો એટલીસ્ટ હોય જ છે નોર્મલી. અને મેસેજ પણ એટલા જ કરતા હોય છે અને કમેન્ટ પણ એટલા જ આવતા હોય છે અને live માં થોડી મજા આવે, રોનક આવે કે live માં કંઈક.
મમ્મી, એ પેપર કરેલું છે, આ સર્કલ આ કરેલું છે, આ કર્યું છે.
હા. હમ
આ મેં કરું.
કશો વાંધો નથી, જરૂર વધશે. હા, એ તો છે જ, તમારી વાત સાચી.
મમ્મી,
એ હોપમાં જ આગળ ચાલુ છું. ચાલો હું આવું છું. ઓકે કિરીટરાજજી, ઓકે. હવે બતાવું શું કરવાનું છે તે. એને બધા આવે ત્યાં સુધી બાળકને હોમવર્ક થોડુંક બતાડી દઉં. શ્રી હો, ચલો અહીંયા આવો પહેલાં. ચલો, આ સ્લીપિંગ લાઈન કરવાની છે આપણે આજે.
કેપી નહીં,
હા, કરવાની ને બેટા. આ શું રહી જો, કેટલી બધી છે આ રહી જો
આ કેમ નહીં? આ નહીં
આડી. આ ગાડીને અહીં પહોંચાડવાની છે. ચાલ, સ્લીપિંગ લાઈન કરીએ આપણે.
ગાડી.
હમ આવતો રે, ચાલ.
મમ્મી, મમ્મી, તો આ ભાઈ પર ચાલ મૂક્યું.
ઓકે,
મમ્મી,
લો પેન્સિલ ઇરેઝર લઈ લો.
પેન્સિલ કે
આઈરી પેન્સિલ
આ પીળે છે.
ઇરેઝર
જો મમ્મી, તે લીધી જાય જોઈ છે કઈ.
આયરું પહેલું.
હા, નહીં મને
હમ હા, તો એ જોઈ તને તું એ લે.
મને મમ્મી, બેગમાં છે ને કપ બોક્સ મૂકી દેવાનું.
હમ
આવ મમ્મી, બે બેગમાં છે ને પગ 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 નહીં હતો.
હમ
કાલે સ્કૂલમાં છે ને પગ પગ નહીં હતો.
હમ હે હા.
હમ બેગ મમ્મી, સ્કૂલનું બેગ બી નહીં, સ્કૂલનું બેગ.
હમ
આ મમ્મી, ચાલો તમે તમે બોલ.
હમ પેલું બોર્ડ લઈ આવજા. ના, હું નહીં જાઉં, મારા ફ્રેન્ડ જોડે વાત કરું છું. જા તું લઈ આવ પેલું બોર્ડ લઈ આવજા ફટાફટ.
હા.
રૂમાલ લાવ ને એને તારું બોર્ડ લાવ, જલ્દી લાવો. ચાલો, આપણે હોમવર્ક કરવાના. તમારે બધા હોમવર્ક કરવું છે? સ્લીપિંગ લાઈન લખી રહ્યો છે, સ્લીપિંગ લાઈન. ચાલ, આવી જાવ બાજુ. દેખો, અહીં બે ચાર લે મારી બાજુમાં. લાવ ને.
મમ્મી.
હમ સીધું કરું છું, બરાબર.
હેલો.
તને ના પાડી હતી ને મેં બેટા આવું કરવાની, કે ફોન પડી જશે, કીધું તું ને મેં તને. તો પછી ચાલ લે.
Two, two dot dot C P nine.
હા, સ્લીપિંગ લાઈન કરજો.
ઠંડી જાય. મમ્મી, મને આઈસ્ક્રીમ ગાલું કરવું છે.
હમ
મમ્મી, આ ડોટ ડોટ બાકી છે.
આઈસ્ક્રીમ વાળું. હા, તે કરી દેજે, બાકી છે.
Ice cream.
Homework start.
જો.
Very good.
Mummy, રીફો કરવું છે.
જે કરવાનું કીધું ને તે કરો. ચાલો, પહેલાં સ્ટેન્ડિંગ લાઈન કરો, સ્લીપિંગ લાઈન કરો પહેલાં.
મને રીફો C P.
ક્યાં છો બધા? ચલો, પાછા ચાલુ કરીએ. કઈ live નહીં મજા આવતી.
No.